હાય વોટ્સઅપ ગાઈસ, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સત શ્રી અકાલ, આદાબ, અસલામ વાલેકુમ અને જે કાંઈ આવતું એ બધાને. અને આટલા દિવસ તો આપણા વ્લોગ નહોતા આવતા, કારણ કે તેનું કંઈક કારણ હતું. કારણ કે આપણે એક નવી ચેનલ બનાવી છે જે રિવીલ થઈ જશે, જે ત્યારે આપણો પહેલો વિડીયો આવી જશે. આજે તે વિડીયોની તૈયારી જ ચાલી રહી છે અને તે વિડીયોની હું તમને થોડીક હિટ આપી દઉં કે તે વિડીયો આપણો છે ને તે ચેનલમાં રોસ્ટિંગ વિડીયો આવશે, ગુજરાતી રોસ્ટિંગ વિડીયો. એટલા માટે તે ચેનલને પણ તમે જો લાઇક શેર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને પણ લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને આપણા SD વ્લોગ્સમાં પણ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનથી જલ્દીથી જલ્દી દબાવી દો, કારણ કે અમારા નવા વિડીયો તમારી સુધી પહોંચી શકે. ઠીક છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે હું ઘરે જ છું. જો અને તમારો બધાનો પ્યાર અને સપોર્ટ બહુ સારો રીતે મળી રહ્યો છે અને આવો નવો સપોર્ટ બરકરાર રાખજો. અને હવે આપણા 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવ્યા છે, એટલા માટે તમને બધાને thank you thank you thank you guys. અને આ ખુશી તો યાર બહુ સારી રીતે મને આમ અંદર ફીલ એવું થાય છે ને કે જે હું તમને લોકોને ના બતાવી શકું, પણ એવું સારું ફીલ થઈ રહ્યું છે કે તમારા બધાને પ્યાર અને સપોર્ટથી આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવી ગયા છે. અને કાલે એક અમારા ફ્રેન્ડની ચેનલ મોનિટાઈઝ પણ અમે કરી અને તેની બર્થડે પાર્ટ છે તેનું સેલિબ્રેશન પણ અમે કર્યું છે. ધલ્પેશ વ્લોગ નામની ચેનલ છે, તેને પણ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો. અને આપણે છે ને હવે કંઈક નવું નવું કંઈક ખોજવાની કોશિશ કરવાની છે, કારણ કે તમને લોકોને એકને એક બતાવીને હું કંટાળી જાઉં છું અને તમે પણ કંટાળી જાઓ છો. એટલા માટે તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું મળું તમને થોડાક ટાઈમ બાદ.
ठीक है।
અત્યારે હું પહોંચી ગયો છું આપણા મદ્રાસે, કે જ્યાં તમે જોઈ શકો છો જ્યાં ભરતી થઈ રહી છે, કારણ કે અહીંયા પણ લાકડા પણ ઘણા બધા પડ્યા છે, કપાવી નાખ્યું આ બધું. અહીંયા જે લીમડો હતો તમને લોકોને ખબર હશે, અહીંયા લીમડો હતો તે કપાવી નાખ્યો છે. અહીંયા ભરતી ચાલી રહી છે. ઠીક છે, જોઈ શકો છો તમે લોકો મદ્રાસુ. તમને લોકોને હું અહીં જ બતાવું હમણાં. જો આ બહુ બહુ ઊંચી આમ આપણે છે ને સામે લગી ભરતી કરવાની છે. સામે દિવાલ દેખાઈ રહી છે તમને, ત્યાં લગીની આપણે
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ભરતી કરવાની છે. પછી અહીંયા આવી જાય છે માલન નદી, જોઈ શકો છો તમે. આપણા ઘરની નીચે જ છે, તમને લોકોને ખબર છે. પાણી બહુ ચોખ્ખું છે અત્યારે, જોઈ શકો છો તમે, બધું બતાવી રહ્યું છે અંદરનું. અને સામે છે અમારા કુંભણનો રોડ, ભાઈ સાહેબ આમ જોઈ શકો છો તમે વ્યૂ.
અને હા, જો ગાઈસ, અહીંયા આપણે મદ્રાસાનું તમને ઘણું બધું બતાવવાનું બાકી રહી ગયું હતું, તે બતાવી દો. વારવાર ઉદ્ઘાટન હતું ત્યારે કંઈ એટલું બધું કંઈ દેખાડી ના શક્યો. અને આપણો એક બીજો પ્લાન પણ ચાલી રહ્યો છે, તે પણ તમને કહેવામાં આવશે. અમે તમારા માટે નવું નવું કંઈક કરવાની કોશિશ કરતા રહીએ છીએ, એટલા માટે તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોઈ શકો છો તમે આપણો મદ્રાસો. આપણા મદ્રાસાનું નામ રાખવામાં આવ્યું છે સૈયદ મોહમ્મદ અતીક બાપુ રહમતુલ્લાહ અલૈહિ વસલ્લમ ઇબાદતગાહ. જોઈ શકો છો. અને અહીંયા પણ આપણે અહીંયા જોઈ શકો છો તમે પતરા નખવી દીધા છે, કારણ કે બાજુવાળાને તકલીફ ના પડે એટલા માટે. અને અહીંયા પણ જોઈ શકો છો તમે વજુખાનું બહેતરીન તરફથી બનાવવામાં આવ્યું છે. અને અહીંયા છે સંડાસ બાથરૂમ, જોઈ શકો છો. અહીંયા હાથ પગ ધોવો હોય તો અહીંયા પણ ધોઈ શકવી, વજુ અહીંયા પણ કરી શકીએ છીએ આપણે લોકો. અને અહીંયા ભૂંગળા આવેલા છે, કારણ કે ત્યાં આપણે ગટરની લાઈન નખાવાની છે ને એટલા માટે. અને બોર્ડર પણ થઈ ગઈ છે, ગેટ આવી ગયો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અત્યારે, તમે લોકો જોઈ શકો છો. અને અત્યારે તો કોઈ બહાર દેખાતું પણ નથી, કાંઈ વાંધો નહીં, હું એકલો જ છું અહીંયા, તો કોઈ છે નહીં. અત્યારે હમણાં મોલાને આવ્યા હતા, તે છોકરાને ભણાવીને વૈયા ગયા. અને અમારો નવો કોમેડી વિડીયો પણ આવે છે, તેને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો આ ચેનલ ઉપર. અને ટૂંક સમયમાં તે આવી જશે. અને હજી તે અમે લોકેશન ઢૂંઢી રહ્યા છીએ કે કઈ જગ્યાએ બનાવવો, કારણ કે ગોધરાની કોમેડી અને બીજા બધા અમે જે કોમેડી વિડીયો બનાવ્યા છે તેમાં બહુ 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 સપોર્ટ મળ્યો છે, વાત જવા દે એટલો સપોર્ટ મળ્યો છે.
कुछ भी, कुछ भी।
એટલા માટે આપણે આપણી ચેનલમાં કોમેડી વિડીયો પણ નાખવાની કોશિશ કરીશું. અને આપણે ચાલીને જવાનું છે ને, તો હું તમને લોકોને કહી જ દઉં કે કઈ જગ્યાએ જવાનું છે. આપણે લોકોને ચાલીને જવાનું છે ભડીયાદ દાદા બુખારી. તમે બધા સમજી જ ગયા છો, જે ત્યાં ગયેલા છે તે લોકો, અને જે નહીં ગયેલા હોય તેને હું બતાવી દઈશ. ને હું તમને લોકોને એક મારી એક ખરાબ ટેવ બતાવી દઉં કે અહીં ઘરે ઘઉં ને એવું કંઈક પડ્યું હોય ને, આમ બહાર હું આમ મારી મમ્મી સારા કરીને મૂક્યા હોય ને, તો હું ઘડીએ ઘડીએ એમાંથી થોડુંક થોડુંક ખાયા કરું. એ આપણે ખરાબ ટેવ છે, કાંઈ વાંધો નહીં, એ તો બધું ચાલ્યા જ કરશે. ને આપણે જવાનું છે ચાલીને ભડિયાદ, ત્યાંના તમને કન્ટિન્યુ વ્લોગ જોવા મળશે. અહીંથી નીકળી તે જ્યાં જઈશ ત્યાં સુધીના તે વ્લોગ જોવાનું ચૂકતા નહીં. ત્યાં એટલું પબ્લિક હોય, ત્યાં એટલું પબ્લિક હોય છે ને કે વાત જવા દો. સોરી ગઈ, વચમાં મારે વાત અટકાવવી પડી કારણ કે ફોન આવ્યો હતો એટલા માટે. અને ત્યાં બહુ ઝાઝું પબ્લિક હોય છે ને, તમને બધાને ખબર છે કે તમારા ભાઈએ લઈ લીધું છે ચેલેન્જ 1000 સબસ્ક્રાઈબરનું, તો હવે તે પૂરું થવા આવ્યું છે. મને તો લાગે છે થઈ જાય, કારણ કે આપણે અત્યારે 890 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, 110 જેટલા સબસ્ક્રાઈબર ઘટી રહ્યા છે.
અને આજે તારીખ 27 છે, હજી આપણી પાસે 28, 29, 30, 31, 4 દિવસમાં આપણે 110 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. તો તમે લોકોએ સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દો, નકર તમારા ભાઈને આબરૂ જાય. અને બીજી વાત તો એ છે કે તને પાર્ટી દેવી પડશે ને એ પાર્ટી દીધા વગરના નહીં દઉં તોય તે તાના મારે રાખશે. એટલે મારે ગમે એમ કરીને એને પાર્ટી આપી દો હે. એટલા માટે તમે લોકો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરો યાર. અને તમને ખબર છે કે આપણે વાળ ના કપાવવાનું પણ ચેલેન્જ લીધેલું છે. જો વાળ હજી સુધી નથી કપાવ્યા, વાળ એટલા બધા મોટા થઈ ગયા છે. મારા પપ્પાએ મને 2-3 વખત કીધું, મારા મમ્મીએ 2-3 વખત કીધું, ભાઈએ 2-3 વખત કીધું કે તું વાળ કપાઈ નાખ, કપાઈ નાખ. પણ મેં કીધું છે હવે મેં ચેલેન્જ લીધી છે તો પૂરું પણ કરીશ. જ્યાં સુધી 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી અનીશભાઈ વાળ નહીં કપાવ્યા. એટલે પછી ન કપાવે એટલે ન કપાવવું, એક વખત કહી દીધું એટલે વાત પૂરી થઈ ગઈ. સાચી વાત ને ગાઈસ? તમારી સાથે જે વાયદો કર્યો છે તે કોઈ દી હું ચૂકીશ નહીં. મેં તમને કીધું છે કે હું આમ કરી તો તે કરીશ, આમ કરી તો તે કંઈ કરીશ. રેડી? અને હું જે એક વખત કહી દઉં છું તે હું કરું કરું ને કરું જ છું, ગમે તે થઈ જાય. મને ઘરવાળા ગમે તેમ કહે, બાકી આપણે જે એક વખત કહી દીધું યુટ્યુબમાં, આપણે એક વખત બોલી ગયા કે આમ, પછી ભલે એમાં એક વ્યૂ ન હોય, પણ મેં એક વખત કહી દીધું કે આમ કરીશ તો કરીશ. કારણ કે કયો વિડીયો યુટ્યુબમાં ક્યારે વાયરલ થઈ જાય તે કોઈને ખબર હોતી નથી. હું અત્યારે વ્લોગ બનાવી રહ્યો છું, મને નથી ખબર આમાં કેટલા વ્યૂ આવશે, 200 આવશે, 300 આવશે, 1000 આવશે, 2000 આવશે, જેટલા આવે તેટલા એ આપણા ભાગ્યની વાત છે. પણ આપણે મહેનત કરીએ તેવું આપણને ફળ મળે. ઠીક છે ગાઈસ? ઘણા લોકોને સીધું ફળ લઈ લેવું છે તેમ ન મળે. મેં મારા ઘણા હેટર્સને પણ કીધેલું છે, ઘણા લોકો મારા સારા વિડીયોમાં પણ ગાળિયું લખે છે, કોમેડી વિડીયોમાં પણ ગાળું લખે છે. પછી તમે યાર આવી રીતે ગાળું ના લખો, ઠીક છે? મેં કેટલી વખત કહી દીધી, એ બધી વાતને જવા દો અત્યારે હું. અને આપણે જવાનું છે, તો મેં તમને કીધું છે કે આપણે દાદા બુખારીએ જવાનું છે, ઠીક છે? કે આપણે તો અહીંયા આપણે જઈશું, બહુ મજા આવશે, મોજ કરશું અને તમને લોકોને બતાવશું બધું કે કઈ રીતનું ત્યાં હોય છે. અને મોજથી જાશું, મોજથી આવશું, બધું તમને લોકોને દેખાડશું અને તમને લોકોને પણ બાપુના દીદાર થાય તેવી આપણે કંઈક કોશિશ કરશું. કારણ કે અહીંયા ટ્રાફિક એટલી હોય છે ને કે ત્યાં વારો આવે એમ નથી. એટલા માટે ઓલી વખતે મારા મમ્મીની ગયા હતા, મારે એક્ઝામ હતી, પણ આ વખતે કદાચ જો એક્ઝામ ન હોય ને તો આપણે 100% જાશું, જાશું ને જાશું. ઠીક છે ગાઈસ? અત્યારે આપણા બ્લોગનો કરી દેવે. એન્ડ I hope કે બ્લોગ તમને પસંદ આવ્યો. પસંદ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you guys, thank for the watching video, bye bye.